નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Aavo Bhakti Satsangma આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એટલે કે જે વદ પક્ષની Indira Ekadashi આવે છે તેની કથા સાંભળીશું. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મભક્તિના વીડિયો આપ સુધી પહોંચતા રહે. હવે મિત્રો, આપણે કથાની શરૂઆત કરીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. શ્રી યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, હવે તમે કૃપા કરીને ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા કહો. આ એકાદશીનું નામ શું છે તથા આ એકાદશીનું વ્રત કરવાથી કયું ફળ મળે છે તે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ ઇન્દિરા છે. આ એકાદશી કરવાથી નરકમાં ગયેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. એની કથા આ પ્રમાણે છે. પ્રાચીન સતયુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો પ્રતાપી રાજા રાજ્ય કરતો હતો. તે પુત્ર, પૌત્ર, ધન ધાન્ય આદિથી પૂર્ણ તથા સદૈવ શત્રુઓનો નાશ કરનાર હતો. એક સમયે તે પોતાની રાજસભામાં બેઠો હતો ત્યારે નારદજી ત્યાં ગયા. નારદજીને જોતા રાજાએ અર્ઘ્ય આદિથી એમની પૂજા કરી આસન આપ્યું. મહર્ષિ નારદ બોલ્યા, હે રાજન, તમારા રાજ્યમાં બધું કુશળ છે ને? હું તમારી ધર્મપરાયણતા જોઈને અત્યંત પ્રસન્ન છું. ત્યારે રાજા બોલ્યા, હે મહર્ષિ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું કુશળતાપૂર્વક છે તથા તમારી કૃપાથી મારા સમસ્ત યજ્ઞ કર્મ આદિ સફળ થઈ ગયા છે. હે દેવ, હવે તમારી શી આજ્ઞા છે? ત્યારે નારદજી બોલ્યા, હે રાજન, મને એક મહાન આશ્ચર્ય થાય છે કે જ્યારે એક સમયે હું બ્રહ્મલોકમાં ગયો હતો ત્યારે યમરાજાની સભાની મધ્યમાં તમારા પિતાની બેઠા જોયા. તમારા પિતા મહાન જ્ઞાની, દાની અને ધર્માત્મા હતા. તેઓ એકાદશીનું વ્રત બગડી જવાથી યમલોક ગયા છે. તમારા પિતાએ મારા જોડે તમારા માટે સમાચાર મોકલ્યા છે કે તમે મારા પુત્રની પાસે જાઓ. મારા પુત્રને નામ ઇન્દ્રાસન છે. તે મહિષ્મતી નગરીમાં રાજ્ય કરે છે. મને કોઈ પૂર્વજન્મના ખરાબ કર્મના કારણે જ આ લોક મળ્યો છે. જો મારો પુત્ર ઇન્દ્રસેન ભાદરવા માસના કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશીનું વ્રત કરે અને એ વ્રતનું પુણ્ય મને આપી દે તો મારી મુક્તિ થઈ જાય અને આ લોકમાંથી છૂટીને સ્વર્ગલોકમાં વાસ કરું. જ્યારે રાજાએ આવા દુઃખપૂર્ણ વાક્યો સાંભળ્યા તો તેમને ખૂબ દુઃખ થયું અને ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ પૂછી. ત્યારે નારદજી બોલ્યા, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પ્રાતઃકાળ શ્રદ્ધા સહિત સ્નાન કરવું જોઈએ. તે પછી બપોરે પણ સ્નાન કરવું જોઈએ. એ સમયે જળમાંથી નીકળી શ્રદ્ધાપૂર્વક પિતૃઓને Shraadh કરવું અને એ દિવસે એક સમય ભોજન કરવું અને રાત્રિ પૃથ્વી પર શયન કરવું. આના બીજા દિવસે અર્થાત એકાદશીના દિવસે પ્રાતઃકાળે દાંતન કરવું અને સ્નાન કર્યા પછી ભક્તિપૂર્વક વ્રત ધારણ કરવું અને કહેવું જોઈએ કે હું આજે નિરાહાર રહીશ અને સમસ્ત ભોગોનો ત્યાગ કરીશ. તે પછી કાલે ભોજન કરીશ. હે ભગવાન, તમે મારી રક્ષા કરનાર છો, તમે મારા વ્રતને નિભાવો. આ પ્રકારે આચરણ કરીને બપોરે શાલિગ્રામની મૂર્તિની સ્થાપિત કરવી, ઉત્તમ બ્રાહ્મણને બોલાવીને ભોજન કરાવવું અને દક્ષિણા આપવી. ભોજનમાંથી થોડો ભાગ ગાયને આપવો. વિષ્ણુ ભગવાનની ધૂપ, દીપ, નિવેદ આદિથી પૂજા કરવી અને રાત્રિના જાગરણ કરવું. આ ઉપરાંત દ્વાદશીના દિવસે મૌન થઈને બંધુ બાંધવો સહિત ભોજન કરવું. હે રાજન, આ ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ છે. હે રાજન, જો તમે આળસ રહિત થઈને એકાદશીનું વ્રત કરશો તો તમારા પિતાજી અવશ્ય જ સ્વર્ગમાં જશે. રાજાએ ઇન્દિરા એકાદશીને આવવાથી તેનું વિધિપૂર્વક વ્રત કર્યું. બંધુ બાંધવ સહિત આ વ્રત કરવાથી આકાશમાંથી પુષ્પવર્ષા થઈ અને રાજાના પિતા યમલોકમાંથી રથમાં બેસીને સ્વર્ગમાં ગયા. રાજા ઇન્દ્રસેન પણ આ એકાદશીના વ્રતના પ્રભાવથી આ લોકમાં સુખો ભોગવી અંતમાં સ્વર્ગલોકમાં ગયા. તો મિત્રો, આ એકાદશીનું વ્રત કરવાથી આપણા પૂર્વજોને, પિતૃઓને મોક્ષને શાંતિ મળે છે અને આપણે પણ સ્વર્ગમાં વાસ મળે છે. તો આ વ્રત અવશ્ય કરવું જોઈએ. તો આ વિડીયોમાં આપણે આ ભાદરવા માસના કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશીની કથા સાંભળી. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.